हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
વડોદરામાં ચોમાસામાં રોડ રસ્તાની હાલત દિવસે ને દિવસે ખખડી રહી છે, ત્યારે શહેરના કલાલી વિસ્તારમાં કોંગ્રેસના વોર્ડ પ્રમુખ રાકેશ ઠાકોર દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. વડોદરામાં ચોમાસામાં રોડ રસ્તાની હાલત દિવસે ને દિવસે ખખડી રહી છે. રોડ રસ્તાની પાયાની જરૂરિયાત સામે પણ નાગરિકો ઝઝૂમી રહ્યા છે, ત્યારે આજે શહેરના કલાલી વિસ્તારમાં કોંગ્રેસના વોર્ડ પ્રમુખ રાકેશ ઠાકોર દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. તેઓ રવિવારે વિસ્તારમાં ખાડા ગણવા નીકળ્યા હતા અને સાથે સાથે જ તેમની કાર પર પોસ્ટર લગાડવામાં આવ્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે કલાલીમાં એક જ દિવસમાં રોડ ધોવાઈ જાય છે. અહીંયા ડેવલપમેન્ટના નામે મીંડું છે. કલાલી ગામ પાછળ પચીસથી વધારે સોસાયટીઓ આવેલી છે, પરંતુ કોઈને લોકોની પડી નથી. અહીંયા ઊંડા ઊંડા ખાડા પડી રહ્યા છે. નેતાઓ ફક્ત વોટ લેવા માટે આવે છે અને બાદમાં પાંચ વર્ષ લોકોને ભૂલી જાય છે. આ અનોખા વિરોધ બાદ પણ પાલિકાના અધિકારીઓના પેટનું પાણી હાલે છે કે નહીં તે જોવું રહ્યું.
આ વિસ્તાર કલાલી વિસ્તાર છે. કલાલી કોર્પો કલાલીને કોર્પોરેશનમાં આવે પચીસ વર્ષ થયા. ડેવલપના નામ ડેવલપમેન્ટના નામ પર મીંડું. અને રોડ રસ્તા તો જોયા હોય તો ડામરના પૈસા ખાઈ ખાઈને લાગે હવે જે ખાશે ને એમના ઘરે આવા છોકરા પેદા થશે એવી હાઈ લાગશે પબ્લિકની. પબ્લિક કંટાળી ગઈ છે આ લોકોથી, એટલા હેરાન પરેશાન છે. હવે અમે લોકો આજે છે ને વિસ્તારની અંદર વોર્ડ નંબર બારની અંદર ફરીશું અને આ વિસ્તારમાં જ્યાં જ્યાં ખાડા હશે ત્યાં આગળ નાના નાના વિડીયો બનાવીશું અને આ રીતે પબ્લિકને જાગૃત કરીશું કે તમે જાગો, હવે આ લોકોથી કંટાળી ગયા છે. જાગશો તો જ તમારા કામ થશે, નહીં તો જિંદગીભર તમારે ખાડા ટેકરામાં જ રહેવાનું રહેશે. નહીં રોડ રસ્તાના કામ થાય, કશું નહીં. અને આ લોકો જલસાથી મસ્તીથી રહેશે, એમના છોકરાઓ જલસા કરશે અને તમારા છોકરા કિચડમાં પડી રહેશે, ગંદકીમાં પડી રહેશે, પાણીમાં પડી રહેશે. એમને નહીં સારું ખાવાનું મળે, નહીં સારું પીવાનું મળે. એટલે જાગી જાઓ, બરાબર? આ જ મારે કહેવું છે.
ભાઈ, આ બધા ખાડા બધા બહુ, અરે બહુ ખાડા છે યાર.
શું થયું ભાઈ આ તમને?
અહીંયાથી હું નીકળતો હતો અને પાણીની અંદર ખબર ના પડી કેટલો ઊંડો ખાડો હતો, તો આગલું વ્હીલ સીધું અંદર ઘૂસી ગયું અને આખી ગાડી અનબેલેન્સ થઈને પડ્યો છું તો બહુ આવ્યું છે ભાઈ.
રાકેશભાઈ, તમે અહીંયા શેના માટે એકદમ?
અરે ભૈયા, હું નીકળતો આજે મેં મારા વોર્ડ નંબર બારની ખાડોદરા યાત્રા પર નીકળ્યો હતો.
હા.
જેને જેને પેલા કોન્ટ્રાક્ટર રોડના એ ખાઈ ખાઈ છે ને, પૈસા ખાઈ ગયા છે ને, એમના ઘરે આવા છોકરા પેદા થશે કાળા. અને આ ભાઈ આવા ગાડી લઈને પડી ગયા મારી આગળ જ, એમના પગમાં વાગ્યું છે.
જો એમનો પગનો ફ્રેક્ચર વેક્ચર ના થાય તો જોઈ લો પહેલા, પગ જોઈ લો પહેલા એમનો.
એટલે આ સોસાયટીને મારા હિસાબે પંદર વર્ષ થઈ ગયા છે. કોર્પોરેશનની અંદર આ સોસાયટી બને બી પંદર વર્ષ થઈ ગયા છે, પણ જીરો જો જીરો જીરો કામકાજ, પ્રી મોન્સૂન કારીગરી કશું જ નહીં. આખો રોડ એક મોટા મોટા ખાડા, છોકરાઓને સ્કૂલે
અરે બહુ મોટા મોટા ખાડા છે આગળ તો, બહુ મોટા મોટા ખાડા છે, ઊંડા ઊંડા ખાડા.
છે.
જો લેડીઝને પ્રોબ્લેમ.
ત્રણ ચાર દિવસ પહેલા એક છોકરી સ્કૂલે જતી હતી, તે એક્ટિવાથી પડીને તો એના અહીંયા આગળ એને બી પગે બહુ ઘણું બધું વાગ્યું છે, પાટાપીટ બી કર્યા છે.
આ જો આ ખાડા જો, આ ગાડી જશે એટલે જો તમે ખાડા જોજો, મોટા મોટા ખાડા.
તો અને આ આ બે ખાડા અને આગળ એટલા બધા ખાડા છે કે ભયંકર ખાડા છે.
આવી જાઓ. તંત્રને કઈ પડી જ નથી, લોકોને હાથ પગ તૂટે કઈ પડી જ નથી. એક હમણાં રિક્ષાવાળો મરી ગયો, અહીંયા બી કોઈ પડીને મરી ગયું તો જવાબદાર કોણ લેશે?
हर समस्या की deadline headline news, बिंदास बेधड़क बोल।